નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકાના વેજલપુર રાણા ચોકથી પાવાગઢ જવા પદયાત્રીઓનો સંઘ રવાના, ત્રણસો શ્રદ્ધાળુઓ જોડાયા, ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું. ધોળકા ખાતે આવેલ વેજલપુર રાણા ચોકમાંથી શનિવારે સવારે નવ કલાકે શ્રી મહાકાળી યુવક મંડળ દ્વારા પાવાગઢની પગપાળા યાત્રા વાજતે ગાજતે સૌના સાથ સહકારથી રવાના થઈ હતી. ધોળકાથી પાવાગઢ જતા આ સંઘમાં ત્રણસો જેટલા પદયાત્રીઓ જોડાયા છે. રાણા સમાજ ઉપરાંત અન્ય સમાજના લોકોએ આ સંઘનું ઠેર ઠેર સ્વાગત કર્યું હતું. રસ્તામાં પંચશીલ ચાર રસ્તા, કોલેજ સર્કલ અને સ્વામિનારાયણ મંદિર પાસે પદયાત્રી માટે ચા, પાણી અને નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. રાણા સમાજના લોકો છેલ્લા પચીસ વર્ષથી પાવાગઢ સંઘને લઈને જાય છે. આ પદયાત્રાને સફળ બનાવવા માટે રામચંદ્રભાઈ રાણા, જીતુભાઈ રાણા, હરિઓમભાઈ રાણા, સંજયભાઈ રાણા, કનુભાઈ રાણા તથા કમિટીના સભ્યોએ જહેમત ઉઠાવી રહ્યા છે. આ સંઘ તારીખ આઠમી ફેબ્રુઆરીએ પાવાગઢ પહોંચશે. તારીખ નવ ફેબ્રુઆરીએ શક્તિરૂપી ધજા માતાજીને અર્પણ કરાશે. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. Gujarat twenty news, Dholka.